મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું તીખા ઘૂઘરા. તો આ આપણે અડધો કપ વટાણા પલાળીને લીધા છે. છ થી સાત કલાક પલાળી દીધા હતા આપણે વટાણા. અને આ પાંચ બટેટા લીધા છે બાફીને. આ એક કપ આપણે મેંદાનો લોટ લીધો છે. એક ચમચી મીઠું લીધું છે. અડધી ચમચી અજમા છે. આ એક ડુંગળી સુધારીને લીધી છે આપણે. આ થોડુંક આદુ ખમણીને લીધું છે. આ એક લીલું મરચું સુધારીને લીધું છે. આ લીલા ધાણા લીધા છે. આ ગરમ મસાલો છે અને આ લીંબુનો રસ છે બે ચમચી. આ ખજૂર આંબલીની ચટણી લીધી છે આપણે અડધો કપ. આ સોસ છે. આ તીખી ચટણી છે. આ એક ચમચી આપણે ખાંડ લીધી છે. એક ચમચી હળદર લીધી છે અને આ પોણો કપ સેવ લીધી છે આપણે. તો હવે આપણે આ કુકર લીધું છે, તો એમાં આપણે આ વટાણા બાફા મૂકી દઈશું. એમાં મીઠું નાખશું આપણે અને હળદર નાખશું. હવે આ થોડુંક પાણી આપણે નાખશું હજી વધારે. તો હવે આપણે બાફ બાફા મૂકી દેશું વટાણા આપણે. તો હવે આ વટાણા બફાય ત્યાં સુધીમાં આપણે આ માવો બનાવી નાખશું ઘૂઘરાનો. તો આ બટેટા નાખશું આમાં આપણે. તો એને આ રીતે ક્રશ કરી લેશું બટેટા. તો હવે આમાં આપણે મીઠું નાખશું, આ આદુ નાખી દેશું, આ લીલા મરચાં નાખશું, આ ગરમ મસાલો નાખશું, આ ખાંડ નાખશું, આ લીંબુનો રસ નાખશું આપણે બે ચમચી.
આ ધાણા નાખશું લીલા. તો હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે આમાં બધો મસાલો મિક્સ કરી લીધો છે. તો હવે એને આપણે આમાં લઈ લેશું. તો હવે આપણે આ લોટ બાંધી લેશું. મીઠું નાખશું. અને આ અજમા નાખશું આપણે. અને થોડુંક મોણ નાખશું, બે ચમચી. તો આને મિક્સ કરી દેશું આપણે. તો લોટ આપણો બંધાઈ ગયો છે. તો હવે આપણે તેલ માથે નાખશું. તેલ વાળો કરી અને પછી આપણે પાંચેક મિનિટ ઢાંકી દેશું. પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે તો આપણે આ લોટ જોઈશું. તો લોટ આપણો રેડી બની ગયો છે. મસળી લેશું આપણે આને. તો આપણે આની પૂરી વણી લેશું. આ રીતે આપણે પૂરી વણી લેશું. તો આ રીતે આપણે પૂરી વણી લેવાની છે. તો આમાં હવે આપણે આ બટેટાનો માવો ભરશું. તો આ રીતે હવે આપણે આને કાંગરી વાળી લેશું. આ રીતે પેલા દબાવી દેવાનું આ. તો હવે આપણે આ કાંગરી વાળી લેશું.
તો આ રીતે આપણે બધા ઘૂઘરા બનાવી લેશું. તો આ રીતે આપણે બધા ઘૂઘરા વાળી લીધા છે. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ વટાણા જોઈ લેશું. તો વટાણા આપણા બફાઈ ગયા છે. બફાઈ ગયા છે, સરસ. તો આમાં આપણે થોડાક કાઢી લેશું. તો હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આ ઘૂઘરા તળી લેશું. તો આ રીતે આપણે ઘૂઘરા બધા તળી લેશું. તો આ રીતે આપણે બધા ઘૂઘરા તળી લીધા છે. તો ઘૂઘરા તળાઈ ગયા છે, તો હવે ગેસ બંધ કરશું ને આને આપણે કાઢી લેશું બહાર. તો હવે આપણે સર્વ કરી દઈશું ઘૂઘરા. આ રીતે આપણે આને ઘૂઘરા તોડી નાખશું થોડા થોડા, તો અંદર મસાલો જાય એમ. આ રીતે આપણે ઘૂઘરા ખોલી નાખવાના થોડા થોડા. તો હવે આપણે આ વટાણાનો રગડો નાખશું ઉપર.
તો હવે આપણે આ લાલ ચટણી નાખશું. તો હવે આપણે આ ખજૂર આંબલીની ચટણી નાખશું. તો હવે આપણે આ તીખી ચટણી નાખશું. તો હવે આ ડુંગળી નાખશું આપણે. તો હવે આ સેવ નાખશું. તો તૈયાર છે ઘૂઘરા. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો કેવા લાગ્યા તમને તીખા ઘૂઘરા.